હેલો ખેડૂત મિત્રો, રામ રામ સીતારામ બધાને. આપણે અત્યારે બાજરીની વાત કરવાના છે. બાજરીનું વાવેતર થઈ ગયું છે અને રાતે પાણી વાળવાનું હતું ને રાતે ઇન્દ્ર રાજા ધરતી ઉપર આવ્યા તે આપણે પાઈ દીધું, બધું પિયત થઈ ગયું. હવે આપણો મેઇન પ્રશ્ન રહ્યો નિંદામણનો. આપણે બધા યુઝ કરીએ છીએ બાસાલે, જે પાણી હંગાસ આપીએ છીએ, જેનાથી આપણને જે બાજરીની અંદર વીડ છે એક્સ્ટ્રા ખર્ચ એ ઓછું ઉગે, એટલે આપણને ઘણી બધી રાહત થાય. તો હવે આપણે રાતે કુદરતી વરસાદ થઈ ગયો એટલે બહુ સારું, મહેનત ઓછી કરવી પડી. તમે દેખો એમને બધું પિયત થઈ ગયું ઓલરેડી. તો હવે આપણે મેઇન પ્રશ્ન રહ્યો ખડનો, કે આપણે જે નિંદામણ નીકળશે તેના માટે શું કરીશું? તો આપણે એના માટે જાદુઈ ખાતર બનાવી દીધું છે. તમે જોઈ શકો છો, જાદુઈ ખાતર દેખી શકો છો. આ એકદમ આવો જાદુઈ ખાતર તમને બજારમાં ક્યાંય નહીં મળે, આપણે ઘરે તૈયાર કરવાનું છે. એટલે કે આપણે જે બાસાલી આવે તે તમે યુરિયાની અંદર મિક્સ કરી, યુરિયાનો ઢગલો કરી અને જેટલી જે તમે ખેતરમાં જે પાણીની પિયત હાથે આપતા હો એટલી જ એના અંદર ઢગલાના અંદર નાખી અને બરોબર મિક્સ કરી દેવાની અને તરત મિક્સ પણ થઈ જશે અને આવું ખાતર તૈયાર થઈ જશે પીળો એકદમ. અને એને પછી છે ને આપણે આછો આછો બધી આમ પૂખી દેવાનો છે. જે પૂખશો ને એટલે જે ઠારના લીધે ને જે થોડા થોડા ઉપર વરસાદ છે જેના લીધે એ ખાતર ઓગળી જશે અને ઉપર જમીનની અંદર પડ બનાવી દેશે, જેનાથી આપણને જે એક્સ્ટ્રા વીડ નીકળે છે, જે ખડ થાય છે એ ઓછો થશે બિલકુલ અને આપણી બાજરી એકદમ સારી નીકળશે. એટલે આપણે આવી રીતનો ઉપયોગ કરી શકીએ. બાકીનું જો તમારે યુરિયા ના નાખવું હોય તો જે આપણે ચોખ્ખો રેત હોય છે, જે વોળાની અંદર પડેલો હોય છે, એ રેત લાવી અને એની અંદર તમે મિક્સ કરી દવા અને ખેતરની અંદર પૂખી શકો છો. તો જેનાથી બહુ સારું રિઝલ્ટ મળે છે, આપણને ખડની અંદર રાહત મળે છે, ઓછું જે એક્સ્ટ્રા વીડ નીકળે છે એની અંદર બહુ રાહત થાય છે. તો આપણે આ જુગાડ કરી દીધો છે. હવે આપણે આને પૂખી દઈશું આવી રીતનો અંદર ખોડાની અંદર આપણે આવી રીતનું આછો આછો આવી જશે તો આપણને જે એક્સ્ટ્રા વીડ છે, જે ખડ છે એ ઓછું જોવા મળશે અને આ ખાતર ઓગળી જશે. તો આ બેસ્ટ સોલ્યુશન છે. લવ you all friends, ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, gkfarmerpro યુટ્યુબની અંદર જે તમે વીડિયો જોવો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. આપણે અવનવા આવા કંઈક ના કંઈક વીડિયો બ્લોગ આવતા રહેશે. Thank you, love you all friends.